ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મોંઘવારી વચ્ચે મોટી રાહત, ઉજ્જવલા લાભાર્થીઓને હવે મળશે આટલી એલપીજી સબસિડી. કેન્દ્ર સરકારે નાણાકીય વર્ષ 2025-26 પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ઘરેલું ગેસ સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી ચાલુ રાખવાની મંજૂરી આપી દીધી છે. આ લાભ વર્ષમાં વધુમાં વધુ 9 રિફિલ મળશે, જેનાથી કરોડો ગરીબ પરિવારોને રાહત મળશે. આ નિર્ણય પર 12,000 કરોડ રૂપિયા ખર્ચ થશે અને એલપીજીનો આર્થિક ઉપયોગ થશે. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના પીએમ યુવાય હેઠળ એલપીજી ગેસ સબસિડી અંગે મોટો નિર્ણય લીધો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં 14.2 કિલોગ્રામના ઘરેલું ગેસ સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી હતી. આ સુવિધા નાણાકીય વર્ષ 2025 સુધી, 25 અને 26 સુધી ઉપલબ્ધ રહેશે, પરંતુ તેનો લાભ વર્ષમાં વધુમાં વધુ 9 વખત સિલિન્ડર ભરવા પર જ મળશે. સરકારનો અંદાજ છે કે આ નિર્ણય ખર્ચ લગભગ 12,000 કરોડ રૂપિયા થશે. તેનો સીધો લાભ કરોડ ઉજ્જવલા લાભાર્થીઓને મળશે, જેના ખિસ્સાને મોંઘવારી વચ્ચે રાહત મળશે. ભારત તેની એલપીજી જરૂરિયાતોના લગભગ 60% આયાત પર નિર્ભર છે. ગરીબ પરિવારોને વૈશ્વિક ભાવમાં વધઘટથી પ્રભાવિત ન થાય તે સુનિશ્ચિત કરવા માટે 2022માં સરકારે દરેક સિલિન્ડર પર 200 રૂપિયાની સબસિડી રજૂ કરી હતી, પરંતુ મહત્તમ 12 રિફિલ માટે લાગુ પડતી હતી. 5 કિલો સિલિન્ડર માટે પણ પ્રમાણસર આપવામાં આવતી હતી, પણ હવેથી 200 રૂપિયાને બદલે રૂપિયા 300ની સબસિડી સાથે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે એલપીજી સસ્તું થશે. સરકાર માને છે કે આ પગલાંથી રસોઈ ગેસનો સતત આર્થિક ઉપયોગ વધશે. જોડાતા રહો ધ ગીર સોમનાથ લાઈવ સાથે.